યુવા નેતા તરીકે જાણીતા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ પ્રસંગે યુવા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા ભાભર ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભાભરની વિવિધ શાળા ઉપરાંત ગુજરાતભરથી આવેલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રમોત્સવનો હેતુ બાળકોમાં રમતગમતના માધ્યમથી ખેલદિલીની ભાવના વિકસાવવાનો હતો. રમોત્સવની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી અને આ રમોત્સવમાં ભાગ લેનારા બાળકો દ્વારા પણ દમદાર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાગ લેનારા વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
12મી જાન્યુઆરી યુવા દિવસ, રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે આજે સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા રમત ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભાભર ખાતે શ્રી સર્વોદય વિદ્યા મંદિરની અંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાળકોએ ખૂબ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અહીં ગામના વડીલ આગેવાનો અને યુવક બોર્ડ દ્વારા બાળકોને સ્વામી વિવેકાનંદજીના જીવનના મૂલ્યો અને એમના ધોરણો અને એમના વિશે ખૂબ સરસ માહિતી આપવામાં આવી હતી. બાળકો અને શિક્ષકોએ ખૂબ સારું આયોજન કર્યું હતું. આ
ગુજરાત રાજ્ય સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા આજે શ્રી સર્વોદય વિદ્યા મંદિર ભાભર ખાતે રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર ખૂબ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ સ્પર્ધાની અંદર ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવીએ છીએ. તેઓનો મન, બુદ્ધિ અને શક્તિનો વિકાસ થાય એના માટે ખૂબ ખૂબ અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યની અંદર સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા આ કાર્યક્રમો યોજવામાં આવે છે. સ્વામી વિવેકાનંદ 12મી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આવા કાર્યક્રમો યોજીને આપણી પ્રાચીન રમતો જે અત્યારના મોબાઈલના ઇન્ટરનેટના યુગમાં એનો ધ્વસ્ત ના થાય એના માટે સરકારે આયોજન કર્યું છે. આ સરકારને પણ આ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.